ભક્તો સાથે છેતરપિંડી થતી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ambajiમાં વેપારીઓએ યાત્રિકોને ચાંદીની ખોટી વસ્તુઓ પધરાવી દેવામાં આવી છે. ambaji મંદિરના વહીવટદારે યાત્રિકોની સામગ્રી તપાસતા સામે આવ્યું કે છત્તર, સિક્કા અને યંત્રો ચાંદીના નથી, પરંતુ ખોટા છે. માતાજીના મંદિરની બહાર બેસીને વેપારીઓએ યાત્રિકોને છેતરી રહ્યા છે. વેપારીઓના આ કૃત્યથી શક્તિપીઠ ambajiની છબી ખરડાઈ રહી છે. મંદિર ટ્રસ્ટે લાલ આંખ કરીને વેપારીઓને આવા ધંધા બંધ કરી દેવા માટે ચેતવણી આપી છે. ambaji મંદિર શોપિંગ સેન્ટરની દુકાન નંબર બત્રીસ તેમજ માનસરોવર રોડ તરફના વેપારીની સામે ફરિયાદ નોંધાઈ છે.
पूजा का सामान वगैरह हम देते हैं आपको, बढ़िया आपको ये करते हैं करके। उसने हमारे को जो सामान दिया उसके अंदर कुछ ज़्यादा रेट लगा दिया उन्होंने, जो हमें पता ही नहीं चला। उन्होंने जो मांगा वो दे दिया। फिर आगे आके हमारे को पता चला कि ये उन्होंने ज़्यादा ले लिया हमारे से, छत्रपिंडी कर लिया। तो फिर हमने वो मतलब पुलिस स्टेशन में कंप्लेंट किया।
ambaji માતાજીના ધામમાં આવતા લોકોને જે છેતરવા છે, છેતરાય છે, છેતરવામાં આવે છે, એ ખૂબ જ ખરાબ બાબત છે. આ બાબતે અમે ટેમ્પલ ટ્રસ્ટ વતી ખૂબ જ ગંભીર પગલાં લીધા છે. એમનું સઘન ચેકિંગ કરવામાં આવે છે અને આવા આવા ઈસમો પકડાય તો અમે એમની ઉપર પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી કરાવીએ છીએ કે આ મા જગતજનનીનું યાત્રાધામ છે, જગતજનનીનું ધામ છે. દેશ વિદેશમાંથી, ગુજરાતભરમાંથી અહીંયા લોકો દર્શનાર્થે વિશ્વાસપૂર્વક, શ્રદ્ધાપૂર્વક આવે છે. મહેરબાની કરી એમના વિશ્વાસ સાથે ઘાત ન કરો. એમને છેતરવાનું બંધ, છેતરતા હોય ખોટા નફામાં, નફાની લાલચમાં એમની પાસે વધારે પૈસા ન લો.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. આપ જોતા રહો ઝી.